હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં ને મજામાં જ હશે. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી, બધાને ગુડ મોર્નિંગ. તો મનહરભાઈ બારિયા બોલો અહીંયા.
તો મિત્રો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારિયા. તમે Ganesh Music બ્લોગ પર લાઈક નહીં કરી તો અત્યારે કરી દીજો, એટલે કે અમે તમારા માટે તમારા
લાઈક ની વાત નહીં કરવાની, કોમેન્ટ ની વાત કર તું, કોમેન્ટ ની વાત કર.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ નહીં કરી અહીંયા કોમેન્ટ નહીં કરી તારે કર એમ કામ તને બોલ.
ને
હા બોલ. અહીંયા આવે આ કોમેન્ટ નહીં કરી ત્યારે કરી જાઉં કે અહીંયા. હા ને તું યાર લાઈક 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 શું છે લાઈક? મિત્રો લાઈક કરો તમે, લાઈક તો કરી જ દીજો, પણ લાઈક કરતે કોમેન્ટ કરો ને તો તમે પરખાશો. અને આ ભાઈને લાઈકની વાત બરાબર છે. એટલે તો કંઈ નહીં, બસ બન્યા રહીશું. અમે જે જઈ રહ્યા છીએ આજે ઘોઘંબા તરફ, કેમ જઈએ છીએ એ તમને મેં આગળ જઈને નજારો બતાવું. બાકી ચાલો ઓય ચાલી લાવ, ચાલી લાવ, ચાલી લાવ, કે વાત આવે. હા બસ બન્યા રહીશું, કેટલી મજા આવે આગળ બ્લોગમાં. આપણી ગાડી છે અને હવે આપણે નીકળીએ છીએ. બરાબર. ચાલો ભાઈ, તમને કેવી મજા આવે આપણા બ્લોગમાં એ કહેજો. એન્ડ સુધી બન્યા રહીજો બ્લોગમાં, આગળ તમને બતાવું નજારો. મિત્રો અહીંથી થોડેક જતે કાટુ ચોકડીથી અમે ઘોઘંબા તરફ નીકળી ગયા છીએ, પણ થોડાક જતે પેટ્રોલ પંપ આવે છે. પેટ્રોલ પંપે આપણે પેટ્રોલ નખાવી જઈએ ભાઈ, બરાબર. મિત્રો આપણે હવે શ્રીરામ પેટ્રોલ પંપે અમે પેટ્રોલ નાખીને હવે નીકળીએ છીએ ઘોઘંબા, બરાબર છે ને? કશું નહીં વાંધો ભાઈ, બન્યા રહેજો બ્લોગમાં, બરાબર છે? શું કેવું મનોહરભાઈ? હા બસ. તો ફાઇનલી આપણે આ ઉપર થોડા સમયના શૂટિંગ લેવાનું છે અને આપણે લોકેશન ચેન્જ થાય કે કેવું લોકેશન આ છે એ તમે કહેજો અને ભાઈ કોમેન્ટ કરજો તમે કયા ગામથી જુઓ છો. આપણે રસ્તામાં માલનો જંગલ છે ને, એ જંગલમાં આવ્યો છું અત્યારે. અને આલા બોકડાવાળા તમે બૂમ પાડે છે, તમે જોવો છો. અને કંઈ વાંધો નહીં ભાઈ, બન્યા રહીશું બ્લોગમાં આગળ. રોડનો નજારો તમને બતાવું, બરાબર? તો મિત્રો, આપણે આવી ગયા ઘોઘંબા. બરાબર તાપ લાગે છે હમણાં, કશું વાંધો નહીં. ચાલો, આપણે ઘોઘંબાનો નજારો તમને થોડો ઘણો બતાવું. મેં તમને ખબર છે મિત્રો, તહેવારો આગળ આવે ને એટલે માહોલ ખતરનાક જ ગરમ હોય. તો ચાલો નજારો બતાવું. મિત્રો, આપણે આવી ગયા છીએ ફરીવાર ઘણા દિવસ બાદ સરસ્વતી રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબા. ભાઈ સ્ટુડિયો ખુલ્લો છે અને આપણે છીએ અને આ તમે જોઈ શકો છો. ઉપર લખ્યું છે.
બંધ કરી દીધું.
બંધ કરી દીધું, બંધ કરી દીધું, બંધ કરી
બંધ કર.
મિત્રો, આપણે ઘણા દિવસથી એમ કહેવાય કે લગભગ પાંચેક મહિના થઈ ગયા ત્યારથી મેં આવું કરો ઘોઘંબા બીજા કામથી પણ આપણે સ્ટુડિયોમાં આવ્યા નહોતા. અને આજે ઘણા બધા સમય બાદ આજે સરસ્વતી સ્ટુડિયોમાં પાછો ફરીવાર પણ આપનું સ્વાગત કરે અને આવ્યો છું. આપણા મહેશભાઈ સાથે મુલાકાત ઘણી ક્યારની છે જ, પણ બે શબ્દ બોલાડવાના છે.
આજે નવું લઈને આવ્યા.
આજે કંઈક નવું મેં લઈને આવ્યો છું. તો લે, તું શૂટિંગ ઉતાર ભાઈ, બરાબર છે? મેં ત્યાં ખુરશી પેલા નીતિન પટેલ વાળું ઊંચી થાય કે?
થાય થાય થાય.
એ કેમ કરે મહેશભાઈ?
પેલો દાંડીઓ નીચે હેન્ડલ છે, દાંડીઓ ટપલું.
અહીં?
હા, એ નહીં, આવું હેન્ડલ હશે. એ ક્યાં ગયું? અહીંયા ઘડી સાઈડમાં એક હેન્ડલ હશે આવડું નાનું. આવી ગયો.
હા હા
હા, હવે ક્યાં છે ખુરશી ઉપર? અહીંયા.
થઈ ગયું, હવે છોડી દો, થઈ ગઈ.
ચાલો ભાઈ, ખૂબ સમય બાદ મહેશભાઈ પરમાર સાથે આપણે મુલાકાત લેવાના છીએ અને ગાવાના પણ છીએ, બધું કરવાના છે અને તમારા માટે કંઈક નવું લાવવાનો છું મેં, બરાબર છે? તો બન્યા રહેજો. મહેશભાઈ આપણા ચેનલમાં બે શબ્દ બોલશે, સ્ટુડિયો વિશે પણ બોલશે. હું કેવું મહેશભાઈ?
જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી. તમારું સ્વાગત છે
મિત્રો, આપનું સ્વાગત છે સરસ્વતી સ્ટુડિયોની અંદર.
અંદર
ભલે તમે આયા નહીં પણ તમારું પણ સ્વાગત અહીંયા સરસ્વતી સ્ટુડિયોમાં છે.
થવાનું છે.
અને સરસ્વતી વગર મુખમાં સરસ્વતી, બરોબર, અને રુદિયામાં રામ, આવી કહેવત છે.
રામ.
તો અમારા ગુલાબભાઈ આજે પધાર્યા છે અમારા સરસ્વતી સ્ટુડિયોમાં, અને એ હમણાં ગીતો કરી ગયા હતા 3 મહિના પહેલાં, હામટા ગીતો કર્યા હતા અને પછી એમને કામમાં રચ્યા પચ્યા હતા ઘરે, એટલે હમણાં અવાયું નહોતું.
હા,
આવતા હતા પણ કેવું કે આમાં જ મળીને જતા રહેતા હતા.
એમાં જ મળે નહીં.
આજે સ્પેશિયલ રેકોર્ડિંગ માટે આવ્યા છે અને કંઈક નવું લઈને આવ્યા છે અંબાજી માતાનું.
હા,
તો આ ગીત એમનું આવે જ છે, પણ હજુ રેકોર્ડ કર્યું નહીં. અમે પહેલાં તમારી જોડે વાત કરીએ છીએ, બરાબર ને?
બરાબર છે. હજુ ચાલુ જ નહીં કર્યું.
હજુ ચાલુ નહીં કર્યું, હજુ કમ્પોઝિશન હવે કરવાના છે, કેમ રિધમમાં કરવું અને કેવો ઢાળ લેવો. ગીત તો રેડી જ છે, મતલબમાં ઢાળ અમારે બદલવો છે ગીતનો.
હા, એ ગીતનું
તો આ ગીતને અમે રેકોર્ડ કર્યા પછી પણ તમને સંભળાવશું. અને આ ગીત થોડું ઘણું અલગ પ્રકારનું આવશે, રિધમ પણ અલગ છે અને મજા આવશે, મોજ આવશે, બરોબર?
થોડું ઘણું અલગ. હા,
તો આને તમારા મિત્રો સુધી, તમારા સગા સંબંધીઓને, તમારા ગ્રુપમાં ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.
તમે કહેશો કે પકડજો,
બટનને જોરથી દબાવજો, પણ ભાગી ના જાય એમ દબાવજો, હો ને.
હા, આવજો, કરી નાખજો, કાળું ધોળું બધું કરી નાખજો મિત્રો.
હા, જય માતાજી.
અને થોડી વારમાં તમને અમે જે કંઈક ગાવાના છીએ માં ભગવતી અંબે માનું, અને પગપાળા જવાના ભક્તો હોય, જેટલા પણ આપણી પાસે જવાના હોય કોમેન્ટ કરજો ભાઈ કોણ કોણ તમે જવાના છે. થોડો ઘણો ટુકડો તમને આ બ્લોગ ચેનલમાં મળશે અને તમે જોજો, કોમેન્ટ લાઈક બધું કરી નાખજો, બરાબર છે?
હા, મળશે.
મળીએ થોડી વારમાં પાછા.
હો નાચતા ને કૂદતા અમે જાશું, ડીજે માં ધૂમ મચાવશું. આવું કરો, ચાલો.
ડીજે વાળા ડીજે તું વગાડજે, નાચતા ને કૂદતા હાથે બેલડીઓ ભેળી રમતી મારી માં, ખોડિયાર નામે પૂજાણી મારી માં.
તો મિત્રો, હવે અમે રેકોર્ડિંગ થઈ ગયું છે ગુલાબ બારીયાનું, જોરદાર રથડો શણગાર્યો અંબેમાનો આવું ગીત છે અને ધૂમ મચાવે એવું ગીત આવ્યું છે આજે નવું નવીન શબ્દોમાં અને નવા અંદાજમાં છે, બરાબર? તો આ વિશે ગુલાબભાઈ તમારે શું કહેવું છે આ ગીતનું?
તો મિત્રો, જબરજસ્ત મહેશભાઈ પણ મહેનત ચાલુ છે, હજુ હમણાં જ કર્યું એટલે મહેનત ચાલુ છે. મસ્ત જબર ખતરનાક એમ કહેવાય કે મ્યુઝિક રેકોર્ડિંગ થઈ ગયું છે.
રેકોર્ડિંગ થઈ ગયું છે.
મેં મસ્ત ગાધું છે તમારા માટે. અને એમાં ભગવતી અંબેમાં એટલે દુખિયાની દેવી થોડા સમયમાં રથડા આપણી બાજુ તૈયાર થઈને જવાના છે આરાસુર અંબેમાના ધામમાં. તો મિત્રો, તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરજો અને મહેશભાઈ તમને સંભળાવે રથડો. મારી રથડો શણગારી દીધા આવાના તારા ધામમાં. હે મારી રથડો શણગારી દીધો આવાના તારા ધામમાં. જય અંબે જય અંબે બોલતા આવાના તારા દરબારમાં. મારી વાટો જોજે અમારી આવાના તારા ધામમાં. તારી ધજાઓ લહેરાવી દીધી આવાના તારા ધામમાં. તો ભાઈ, જબરજસ્ત માં માતાજીની આમ કહેવાય કે ટીમલી ટાઈપનું છે, ગપુલી ટાઈપનું છે. અને તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કહેજો, બરાબર મહેશભાઈ?
હા.
અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને મહેશભાઈ, શું કેવું તમારું?
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું સાઈડમાં નાનું બટન આવે ને એને આમ અંગૂઠેથી જોરદાર દબાવજો, બરાબર ને?
લાઈક કરજો, એ પણ દબાઈ દેજો.
આપણા ગુલાબ બારિયાને છેક અંબા અહીંયાથી નીકળે ને ગીત વાગે તો અંબાજી જઈને પૂરું થાય એવું રાખવાનું, બરાબર?
પૈસા ઉપાડવા છે રાખવાનું. અને તમને ગમશે આ ગીત 100% એવું છે ભાઈ.
હા હા.
મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય.